એક સમયે વડોદરામાં ગોપાળાનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામી તથા શુકમુનિ વગેરે સંતો હતા. ત્યાં નિષ્કુળાનંદ સ્વામી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કરવા વડોદરા આવ્યા. ત્યારે સ્વામી કહે, નિષ્કુળાનંદ સ્વામી, તમારે કેમ આવવાનું થયું? ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કહે, આપનો સમાગમ કરવા આવ્યો છું. ત્યારે સ્વામી કહે, બહુ સારું. એમ કરતાં એકાદશી આવી. તે દિવસે સદગુરુ સ્વામી નિષ્કુળાનંદજીએ ઉપવાસ કર્યો હતો અને બીજે દિવસે નિષ્કુળાનંદ સ્વામી ઉઠીને સ્નાન કરવા ગયા. ત્યારે સૌ સદગુરુએ પોતાના સેવકને કહ્યું, નિષ્કુળાનંદ સ્વામી ઉપવાસી છે, માટે સૌ એક એક બરફીનો પડિયો તેમના આસને મેલી આવજો, એટલે પોતે પૂજા કરીને પારણું કરશે. પછી નિષ્કુળાનંદ સ્વામી સ્નાન કરીને આસને આવ્યા. ત્યાં બરફીના પાંચ પડિયા ઢાંકેલા હતા. તે જોઈને સ્વામીએ કેડ બાંધી સાબદા થયા અને સભામાં જઈને દંડવત કરવા લાગ્યા. ત્યારે સ્વામીએ કહ્યું, નિષ્કુળાનંદ સ્વામી, આમ કેમ? ત્યારે નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા, જે હું રજા લઉં છું. ત્યારે સ્વામીએ પૂછ્યું, એનું કારણ શું છે? પછી નિષ્કુળાનંદ સ્વામી સભામાં બેસીને વાત કરે છે, એક ગામમાં એક ડોશી રહેતી હતી અને એક રાજાનો કુંવર હતો. તે કુંવરને એ ડોશી સાથે બાળપણથી સ્નેહ હતો ને કુંવર ડોશીને નિત્ય કહેતો છે, ડોશીમાં, મારા જેવું કાંઈ કામ હોય તો કહેજો. ત્યારે ડોશીમાં કહે, ઠીક દીકરા, કોક દિવસ વાત. એવા સમયમાં તે ડોશી પાણીનું બેડું ભરવા ગઈ હતી. તે વખતે ડોશીની ઝૂંપડીનું બારણું ઉઘાડું રહી ગયું હતું, એટલે એક કૂતરી તેની ઝૂંપડીમાં પેસી ગઈ અને ઘંટીનું થાળું ચાટતી હતી. જ્યારે ડોશી પાણી ભરીને આવી ત્યારે ડોશીએ પાણીનું બેડું નીચે મૂકીને કૂતરીને હડ હડ કર્યું. તેથી કૂતરી ભસતી ભસતી સામી થઈ. ત્યારે ડોશી કહે, ઊભી રહે, હમણાં રાજાના કુંવરને બોલાવું, પછી તારી વાત. એમ કહીને ડોશી ઉતાવળી ઉતાવળી રાજાના કુંવર પાસે જઈને ઊભી રહી. ત્યારે રાજાના કુંવરે પૂછ્યું, ડોશીમાં, કેમ આવવું થયું? ડોશી કહે, મારા કૂબામાં કૂતરી પેસી ગઈ છે, તે નીકળતી નથી. તરત જ કુંવરે નોકરોને હુકમ કર્યો છે, જાઓ તોપ માંડો અને કૂતરીને બહાર કાઢો. આજ્ઞા થતાં નોકરોએ એક તોપમાં કૂતરી સહિત કૂબો ઉડાવી દીધો. તેમ નિષ્કુળાનંદ સ્વામી કહે, તમે સૌ રાજાના કુંવરના ઠેકાણે છો અને પેલી ડોશીના ઠેકાણે હું છું, અને મારા પેટરૂપી કૂબામાં ભૂખરૂપી કૂતરી પેઠી છે, તેને કાઢવા માટે તમોએ મારા કૂબા ઉપર પાંચ તોપો માંડી છે, તો કૂબો રહેશે ખરો? નહીં જ રહે. પછી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, જાઓ તમારી મેળે રોટલા કરો અને સુખેથી જમીને રહો અને નિશ્ચિત થાઓ. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી ત્યાં સમાગમ કરવા રહ્યા. આ વાત સમજાઈ હોય તો કોમેન્ટ કરજો. જય શ્રી સ્વામિનારાયણ.